નમસ્કાર. સૌરવી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત શિક્ષક સન્માન કાર્યક્રમ 2025 21/12/25ના રોજ રવિવારે યોજાઈ ગયેલ, જેમાં દરેક ગુજરાતભરના શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું. તેમાં આ ટ્રોફી, ચકલીના માળા, ઇકો બેગ્સ, ચમત્કારી તુલસીના ગુણની પુસ્તિકા, હનુમાન ચાલીસા, આ સમગ્ર કાર્યનું સન્માન સમારોહનું આયોજન કરતા શ્રી તેજસભાઈનો ખૂબ ખૂબ આભાર. તેજસભાઈનો જન્મદિવસ હોવાથી તેમને અમારી શ્રી હરિઓમ કન્યા પ્રાથમિક શાળાને આ પેન્સિલ સમગ્ર દીકરીઓને ગિફ્ટ આપેલી છે. હવે સમગ્ર શાળાની દીકરીઓ છે તેજસભાઈને અભિનંદન, શુભેચ્છા પાઠવશે જન્મદિવસની.
અભિનંદન, તેજસભાઈને અભિનંદન.
અભિનંદન, અભિનંદન, તેજસભાઈને અભિનંદન.
અભિનંદન, અભિનંદન, તેજસભાઈને અભિનંદન.
અભિનંદન, અભિનંદન, તેજસભાઈને અભિનંદન.
તેજસભાઈ, તમે હસતા રહો.
તેજસભાઈ, તમે હસતા રહો.
તેજસભાઈ, તમે ઘણું જીવો.
તેજસભાઈ, તમે ઘણું જીવો.
અભિનંદન, અભિનંદન, તેજસભાઈને અભિનંદન.
અભિનંદન, અભિનંદન, તેજસભાઈને અભિનંદન.
તેજસભાઈને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
જો આપણી હરિઓમ શાળાની બધી દીકરીઓને તેજસભાઈ તરફથી પેન્સિલ આપવામાં આવી છે, તો તેજસભાઈનો ખૂબ ખૂબ આભાર, આભાર. ચલો, બધાને મળી ગઈ ને પેન્સિલ? તેજસભાઈનો ખૂબ ખૂબ આભાર બોલવાનું. શું બોલવાનું? આભાર.